શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું સફલા એકાદશી ક્યારે છે, પારણાનો શુભ મુહૂર્ત, સફલા એકાદશીનો મહિમા, પૂજા વિધિ અને વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ. ત્વદીયમ વસતુ ગોવિંદ તુભ્યમેવ સમર્પયે ગૃહાણા સમ્મુખો ભૂત્વા પ્રસિદ્ધ પરમેશ્વર. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ખૂબ જ મહત્ત્વ રહેલ છે. આ તિથિઓને દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. એકાદશીના દિવસે ભક્તો ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે ઉપવાસ પણ રાખે છે. એમાં પણ સફલા એકાદશીનું તો મહાત્મ્ય ખૂબ જ હોય છે. સફલા એકાદશી માગશર મહિનાના વદ પક્ષની એકાદશીની તિથિએ ઉજવવામાં આવે છે. તેનું નામ જ સૂચવે છે કે સફલા એકાદશીનું વ્રત કરવાથી ભક્તને જીવનના દરેક રીતે દરેક ક્ષેત્રમાં સફળતા મળે. સફલા એકાદશીનું શુભ મુહૂર્ત માગસર મહિનાના વદ પક્ષની એકાદશીની તિથિ સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બાર વાગીને એકતાલીસ કલાકે શરૂ થઈ રહી છે અને આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બાર વાગીને છેતાલીસ કલાકે આ તિથિ સમાપ્ત થશે. માટે ઉદય તિથિ અનુસાર સફલા એકાદશીનું વ્રત સાત જાન્યુઆરી એટલે કે રવિવારના રોજ ઉજવવામાં આવશે. સફલા એકાદશી પારણાનું શુભ મુહૂર્ત તારીખ આઠ નવેમ્બર બે હજાર ચોવીસ સોમવારના દિવસે સવારે છ વાગીને ઓગણચાલીસ મિનિટથી આઠ વાગીને ઓગણસાઠ મિનિટ સુધી પારણાનું શુભ મુહૂર્ત રહેશે. સફલા એકાદશી મહિમા. હિન્દુ માન્યતા અનુસાર સફલા એકાદશી વ્રતના મહિમાને કારણે ભગવાન વિષ્ણુએ રાક્ષસ લુંભકને તેના પાપોમાંથી મુક્ત કર્યો હતો અને તે ફરીથી તેના પિતા સાથે રાજ્યમાં રહેવા લાગ્યો હતો. આ બધી જ ઘટના જાણીને તેના પિતાએ પણ તેને રાજ્યની જવાબદારી સોંપી હતી અને પોતે હરિભજન કરવા જંગલમાં ગયા હતા. સફલા એકાદશીના દિવસે અચ્યુત કે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ સાથે જ આ દિવસે શ્રીહરિની પણ પૂજા થતી હોય છે. એવી પણ માન્યતાઓ છે કે સફલા એકાદશીની રાત્રે જાગરણ કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે ભક્તો પૂજા, હવન અને ભંડારાનું આયોજન કરે છે.
સફલા એકાદશીની પૂજા વિધિ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. પછી મંદિરની સાફ સફાઈ કરી મંદિરમાં ગંગાજળ છાંટવું. આ પછી વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરવી. પછી દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુને હળદર અને કુમકુમથી તિલક કરવું. આ પછી મીઠાઈ, ફળ અને તુલસીના પાન ચડાવવા. સાંજે વિધિપૂર્વક પૂજા કરવી અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. છેલ્લે સફલા એકાદશીની કથા વાંચી અને આરતી કરવી. સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની મૂર્તિને પીળા વસ્ત્રો અર્પણ કરવા. આ સિવાય પૂજા દરમિયાન હળદર, ચંદન, દીપક, ધૂપ અર્પણ કરવું. પ્રસાદમાં તુલસીના પાન અવશ્ય અર્પણ કરવા જોઈએ. ભગવાન વિષ્ણુને ખીર, ફળો અને મીઠાઈઓ પણ અર્પણ કરવી જોઈએ અને અંતમાં ભગવાનનો પ્રસાદ લોકોમાં વહેંચવો જોઈએ. આનાથી ભગવાન ઝડપથી પ્રસન્ન થાય છે અને લોકોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. સફલા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે સ્વામી, માગસર માસના વદ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ તથા તેનું મહાત્મ્ય મને વિસ્તારપૂર્વક કહી સંભળાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, માગશર માસના વદ પક્ષમાં સફલા નામની એકાદશી આવે છે. આ દિવસે વિધિ સહિત ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. જેમ નાગોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ, દેવોમાં વિષ્ણુ અને મનુષ્યોમાં બ્રાહ્મણો શ્રેષ્ઠ છે, તેમ બધા પ્રકારના વ્રતોમાં એકાદશી ઉત્તમ વ્રત છે. રાજન, સફલા એકાદશી એ નામ માત્રનું ઉચ્ચારણ કરીને શ્રીફળ, સોપારી, બીજોરા, લીંબુ, દાડમ, આંબળા, લવિંગ, બોર અને વિશેષ રૂપે કેરી તથા ધૂપ દીપ દ્વારા શ્રી હરિનું પૂજન કરવું. સફલા એકાદશીએ વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે. રાત્રે વૈષ્ણવ પુરુષો જોડે જાગરણ કરવું. જાગરણ કરનારને તે ફળની પ્રાપ્તિ થાય છે જે હજારો વર્ષો સુધી તપ કરતા પણ નથી મળતું. હવે તેની વ્રતકથા સાંભળો. ચંપાવતી નામનું એક વિખ્યાત નગર હતું. તેમાં મહિષ્મન કરીને રાજા રાજ્ય કરતો હતો. આ રાજાને ચાર પુત્રો હતા. તેમાં સૌથી મોટા પુત્રનું નામ લુભક હતું. તે કાયમ પાપ કર્મોમાં રચ્યો પચ્યો રહેતો હતો. પરસ્ત્રીગામી અને વેશ્યાસક્ત હતો. તે દુરાચારી અને બ્રાહ્મણોની નિંદક હતો. આથી રાજાએ તેને દેશવટો આપી દીધો હતો. આથી લુંભક ગાઢ જંગલમાં ચાલ્યો ગયો. જંગલમાં એક ગાઢ અને ઘેરાવદાર પીપળાને નીચે પડ્યો રહેતો. પોતાના પિતાના નગરમાં જ ચોરી કરવા લાગ્યો.
ક્યારેક ચોકીદારો પકડતા પણ ખરા, પણ રાજકુમારના નાતે છોડી દેતા. ત્યારે જંગલમાં આવીને ફળાહાર કરીને પેલા પીપળાના વૃક્ષ નીચે જઈને સૂઈ જતો. આ પીપળાનું વૃક્ષ ઘણું મહાન ગણવામાં આવતું હતું. એક દિવસ પોષ વદની દસમીની રાત્રે લુંભકે પોતાના પિતાના રાજ્યમાં લૂંટફાટ કરીને ઘણું ધન લૂંટી લીધું. સિપાઈઓએ પકડ્યો પણ ખરા, પણ રાજકુંવરના નાતે છોડી દીધો. પણ આ વખતે તેના બધા જ કપડાં ઉતારી નાખ્યા અને જંગલમાં કાઢી મૂક્યો. બિચારો પીપળાના વૃક્ષના ચરણોમાં આવી ગયો. શિયાળાનો સમય હોવાથી જંગલમાં તે રાત્રે ઠંડી પણ વધારે પ્રમાણમાં હતી. આથી લુંબકના શરીરમાં ગાંઠિયો રોગ પેસી ગયો. હાથ પગ અકળાઈ ગયા. વહેલી સવારે સૂર્યોદય થતાં એને થોડીક રાહત થઈ. લુંભક પાપીના અંગોમાં ગાંઠિયા રોગે પ્રવેશ કર્યો. વહેલી સવારે સૂર્યોદય થતાં પછી થોડું દર્દ ઓછું થયું. એને ખૂબ ભૂખ લાગી હતી, પણ જીવોને મારવાની એનામાં તાકાત રહી ન હતી કે વૃક્ષો પર ચડવાની પણ શક્તિ રહી ન હતી. સવારે સૂર્યોદય થયા પછી નીચે પડેલા ફળ ફૂલ વીણી લાવ્યો અને પીપળાના થળિયા પાસે મૂકીને કહેવા લાગ્યો, હે પ્રભુ, વનના ફળોનો તમે જ આહાર કરો. હું હવે ભૂખ હડતાલ કરીને શરીર છોડી દઈશ. મારા આ કષ્ટભર્યા જીવન કરતાં મોત સારું છે. આમ કહીને લુંભક પ્રભુનું નામ સ્મરણ કરવા માટે ધ્યાનસ્થ થઈ ગયો. ભૂખ્યા પેટને કારણે આખી રાત તેને ઊંઘ ના આવી. એકલો જ ભજન કીર્તન અને પ્રભુ નામ સ્મરણ કરતો રહ્યો. સવાર પડતાં જ એક દિવ્ય અને અલૌકિક ઘોડો તેની પાસે આવીને ઊભો રહી ગયો અને આકાશવાણી થઈ. શ્રી હરિ કહેવા લાગ્યા, હે લુંભક, તે અજાણતા જ સફલા એકાદશીનું વ્રત કરી નાખ્યું. તેના પ્રભાવથી જ તારા દરેક પાપો નષ્ટ થઈ ગયા. અગ્નિમાં જાણતા કે અજાણતા હાથ નાખવાથી હાથમાં બળતરા થાય છે, હાથ દાઝી જાય છે. એવી જ રીતે એકાદશી ભૂલથી પણ થઈ જાય તો પોતાના પ્રભાવ છોડતી નથી. પોતાના ભક્તોને જરૂર કંઈક ને કંઈક આપી જ દે છે. હે લુંભક, આ ઘોડા પર બેસીને તારા પિતા પાસે જા. ત્યાં તારો આદર સત્કાર થશે, તને રાજ્ય મળશે. સફલા એકાદશી દરેક કાર્ય સફળ કરવાવાળી છે. શ્રીહરિની આજ્ઞા સાંભળતા જ લુંભકના શરીરમાં ફેરફાર થઈ ગયો કુષ્ઠરોગ ચાલ્યો ગયો. તેની કાયા કંચનવર્ણી થઈ ગઈ અને નવા કપડાં, આભૂષણો પહેરીને પોતાના પિતા પાસે ગયો. પિતાને નમન કર્યું. પિતાને તેને આવકાર્યો અને પોતાનું રાજ્ય સોંપીને વનમાં તપ કરવાને ચાલ્યા ગયા. હે રાજન, આ પ્રમાણે જે સફલા એકાદશીનું ઉત્તમ વ્રત કરે છે તે આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. સંસારમાં એ મનુષ્યને ધન્ય છે કે જે સફલા એકાદશીના વ્રતમાં મગ્ન રહે છે. આવા જ મનુષ્યનો જન્મ સફળ છે. આના મહિમા વાંચવા, સાંભળવા અને એ અનુસાર આચરણ કરવાથી મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ મેળવે છે.
મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.